ન મળે, જેની ખોટ ક્યારેય ન પુરાય. સ્મૃતિબેનના ચરણોમાં મારા શ્રદ્ધાસુમન કોંગ્રેસ પાર્ટી વતી અને અંગત રીતે સમર્પિત કરું છું. અમારા પક્ષના વડાઓએ, રાહુલ ગાંધીજી અને સોનિયા ગાંધીજીએ પણ એમને શોકાંજલિ પાઠવી. એ વ્યક્ત કરવા માટે આજે અમારા ટીમના મિત્રો સાથે અહીંયા સ્મશાન ગૃહમાં એમના અંતિમ દર્શન અને એમની અંતિમ યાત્રામાં ઉપસ્થિત રહ્યો છું. ઘણા લાંબા સમયથી પોતે સ્વસ્થ નહોતા. શ્રેયાંશભાઈ શાહે જે એમની સેવાઓને કાળજી લીધી છે, કદાચ આજના આપણા સંસ્કારો, આપણા સામાજિક જીવનમાં જે ખરેખર જૂની પરિવારના સભ્ય માટેની સમર્પિત સેવાનો ભાવ, એ ભાવથી લાંબા સમયથી મુરબ્બી શ્રેયાંશભાઈ એમની સેવાઓ કરતા હતા, એનો પણ હું સાક્ષી રહ્યો છું. દિવ્યગંત આત્માને પ્રભુ એમના ચરણોમાં સ્થાન આપે અને પરિવાર પર આવી પડેલા દુઃખને સહન કરવાની શક્તિ મળે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.